છોકરા ગણે ભેમાબાને ત્રણ છોકરા, એટલે નાગદીબાને ત્રણ છોકરા, પવાબાને ચાર છોકરા, ગણાબાને એકનો એક રહ્યો, બરાબર.
હા હા હમ
હવે એમાં થાય પાછા અત્યારે ગણાબાને છોકરાને છોકરા છે, મારા કાકાને અમે ત્રણ છે. હવે ત્રણેયના ભાગ પડ્યા, ત્રણેયમાં પાછા અમારે મારે છોકરા છે. હવે રઘુને છે ને પેલા ભાઈ ભાવાને છે અને શેતાને છે. હા, મહિને હજી આ તમારે આ પાછા સો વીઘા છે, બે વીઘા બે ભાઈ પડશે નોખા બે ત્રણ ત્રણ.
મહેશ ને છે. હા, તતણ અઢી અઢી તતણ વીઘા આવશે.
તાર બાઈ કેટલી હકરલ છે, બરાબર? ક્યાંથી આવે? તમે બધી ગણતરી કરો, બાય જમીન આ રાખી જમીન રાખી, પણ આ વધે ઈ.
હા, વચેલાય વચે વચેલાય ને.
હમ હવે તારે બે છોકરા છે ને બે ઓલ્યા ને છે, દફજીને બોલું એ ત્રણ વીઘામાંથી કેટલી કેટલી આવે છે?
હા,
પહેલી જ વાત તારી કરી, બીજી વાત દવા છે. હે,
ના પણ વધારે રાશિ હોત તો વધારે આવે.
પણ વધારે કેટલી રાખે કે તારે તો કે વધારે ને વધારે કેટલું. આ મેં ગણ્યા, અમારે દહ હતી, મારા બાઈ એકી દોહ રાખી,
જમીન નથી વધતી હવે ચાર વધે.
પટેલ પાસે અમુક અમુક માણસો પાસે કેટલી કેટલી છે?
પણ એણે તે દાડે એણે વેઠ નથી કરી લ્યા તો નહોતા હું ફોડો ઉડે છે.
હે, વેટ નથી કરી એમ.
એણે રાતના તમારા દેવાને હાળી રાખીને મૂળખાં ઘટાઈને જમીન અવાડી અવાડીને પડી રાખી પડતર.
હાકલી હાકલી ને પછી એની થઈ ગઈ પડતર હતી ઈ હાકલી.
હે, એણે એણે જીધી વિઘોટી ભરી, એટલે વેરો ભર્યો દરબારને.
હો, વેરો વેરો. હમ
એટલે દરબારને અહીં આવે, દીપો આવે એટલે ગાર ખડકા પરો પેલો, એટલે ગારને પેલો ખાડો ગાળા, ખાડો ગાળીને ઘવારીને ગાર ઘાલા પરો, ગાર ઘાળીને માથે એમને ઝલકા બેહારા.
હમ હમ હમ
એટલે અહીં આવીને આમ ઘૂંકો મારે કે એટલે કે આ પસામણ ગાર થશે, તારે દોહમણ થાય કે ઈ થાય, એ કોઈ નહીં, એ કોઈ નહીં.
એવું એ કોઈ નહીં, જે જે જેનો ભાગ થતો હોય એટલો તો આલવાનો.
દીપો લસી નાખે પચામણ ગાર. હવે હોળમો ભાગ હોય તો પસામણે હોળમો ભાગી હોળ મણ, હોળ પસામાં હોળ મણે મણ.
કયો ભાગ હતો? હોળ મણે મણ.
હા, એ સરકારમાં ભરવા દાવાનો, આલી જવાનો હોય એક બોરી દરબારમાં આલી જવાની.
હોળમો ભાગ તો આલી જ જવાનો. હોળ બોરી થાય તો એક બોરી તો આલી આલી જ જવાની.
હવે અહીં હોળ બોરી ગાર ના થાય તો ત્યાં હે એ બોરી વધે કે ના વધે, પણ એમાંથી તો હાલવાનું.
તો એ ઘરનો કાઢીને હાલવાનું હાલવાનું એમ ને?
હા, ફરજિયાત.
એવું
હા, પછી તમારો ગાર હોય, મગ હોય, બાજરી હોય, બધું એ આવીને ઘૂંકો મારે ને કે તમારા દેવા સાડી ખેંચે ઓમાં તો ઓણે આ તો ઘાલલ થઈ.
જે હોય. હા,
તમારા દેવાનું તો ખીજાવાનું તો માથે એ ફરતા હોય ને, એવા ફરતા હોય ને.
તો વડે વધારે ચાલે ને, કુંભારન તો ચાલે હોય.
હા, તમે નથી કહેતા ફલાણા ઓકડી નાખે છે, તાર ચેકીને આવે છે,
હોય, ઓકળી નાખે.
તાર આવે છે ને કે
હે એમ તો નથી આવતો.
કે કે તારા કે તારા જ આવે.
એટલે આ બધું તે દાડે ઈનું હતું. એટલે પછી મારા બેટા આવે એટલે ઘોંકો મારીને આ બધું જે કે એટલું લચી જાય, એટલું અહીંયા ભરવા ગાડું જોડી બાદ નાખવા દેવાનું.
હા, ગાડી જોડી
આપડા પૈસે મજૂરી
હા, આપણે પૈસી ને આપણું બધું મજૂરી કરી ચોખ્ખું કરીને હાલવા દેવાનું.
એમ ને એમાં રહેતા બાપડા કંઢિયા એમાં.
તેમાંય દરબાર અમુક હવાઈ જાય, આપણે રહી જાય.
હા, અત્યારે દરબારાને અમુક અને જો એવું અણકનું ઘણું ગાધું એ મરી ગયા અને કોઈ ના રહ્યું. અમુક જે નીતિવાળા હતા એને દરબારાને છે.
ઈ રહ્યા હોય.
હા, એટલે અહીંયાને આ આખો બત્રી ગોમ નથી કહેતા, આ તમારા સોપડીમાં આવતું ને, બત્રી ગોમોનો રાજા હતો ને આટલા ગોમોનો રાજા હતો ને, એટલે એ રાજા ભરે, એ રાજા આર્યા આ દરબારું પાછા અંગ્રેજોને ભરતા.
ઓ હમ અઢારસો પાદર નો તણે ઓ ઈ કરે ઈ ને ભરતા.
એ પાછો કરે અહીંયા ને ભરતા, બરાબર,
એમ કે અમને હવે કાઢીને નોય રહેવા જઈએ, નોય રાખે એટલે હીરે પાસે એને ઉપાડે.
રહેવા દે. હા, પછી આ પછી આ ધારે ગોધી બાપુ આયા ને જાસુકી રોણી આઝાદી બની, એ વખત અંગ્રેજોને માથા કાઢ્યા, બરાબર.
આઝાદી આઝાદી મળી ને કાઢ્યા ઓગણીસો સુડતાલીસમાં આઝાદ.
અને પછી આપણે આ બધું શું, હા હા પછી રાજ,
પછી નીરજ છીએ એમ, ટાટક છીએ એમ, કોઈનું રાજ નહીં, હવ હવનું રાજ. ચૂંટણી એક ભાઈ હેડો આપણે વોટ આલશે જીતશે એમ.
હા. એટલે હવે એ બધું શું, એટલે અત્યારે હવે તમારે તે દાડે દરબાર શીરો ન કરવા જતા, હા, મોસો કરી ના રાખવા જતા, તમારે આવા ઓયડા કરવા ન જતા, બરાબર.
પછી લોકશાહી એવું. ઓહ મારા બેટા,
દરબારને એવું કે મારે અહીંયા તો હોય, હું તમારે જો હું કડિયો છું ને હું કડિયો અસલ મકાન બકન બધું કમ્પ્લીટ કરી દઉં તો મારા કો તો ઓગળ્યું કાપી નાખે, ન કે પછી ભોંયમાં ભડારે ભરો.
મારા બેટા એવો અત્યાચાર કરતા.
હા, અત્યાચાર કરે. ચમ કે આ એવો બંગલો વળી બીજે બનાવે તો હું રાધા ક્યાં, હું મારા જેવો બંગલો બનાવે તો એ પાછો કે હા હા શું રે, હા એમ, હા હું તો રહેવો જોઈએ ને, એવું હતું.
હા હા, તો ભેદ ના રે ને બે એમાં ભાગ શું રે એમ, ભેદ શું રે એમ કે આરે નો નો ઊંચો તો રહેવો જોઈએ ને. હા
તમે બધી તારી વાતો કરો કે ઓ ઓમ ન કર્યું ડોહા, ઓમ ન કર્યું, પણ શું કરે ડોહા, શું કરે, બરાબર.
એ તો સાહેબ મજ
તમે અત્યારે અત્યારે હાલમાં તમે આ વીસ વર્ષના તો થઈ રહ્યા ને, વીસ વર્ષ તો છે ને, વીસ વર્ષ પચીસ વર્ષના છે.
હવે એ વાત
આ પચીસ વર્ષમાંથી અમે તમને કઈ નથી કર્યું, તમે બધું કર્યું, તો તમે કર્યું શું વીસ વર્ષમાં કહો?
નથી કે કશું નથી કે કશું નથી કે ના
હે હે તમે વીસ વર્ષમાં અમારું તમે ગાધલ છે. હા, હવે આ તો તને કીધું એટલે મારે કહેવું છે ને કે હું ના કહો, અમારું ગાધું તમે તમે અમને ખબર આવ્યું કોણ?
ના ના તમારું વાત.
હે, પછી આ તમારા છોકરા લાયા તે દાડે અમારે બધાને પરણાયા, એ બધું અમારે ખર્ચો કર્યો કે તમે કર્યો કોણ? હવે તમને ખબર પડશે. હવે તમે અત્યારે જે છસો રૂપિયા છે, હવે છસો લાયા એ છે, તમે કમાણા હે
ના તમારા પૈસા તમારા.
ક્યાં? હા બરાબર. તને આ તો રી નથી થતી વાત કરું ને તને રી થડત તો ના કરો. એટલે મારું શું કહેવું છે કે હવે અમે બધું કર્યું, અમે છોકરા થઈને ઘરને ખૂણે હોય ધણ્યા તને, પણ હવે તો સોટાવો થઈ ને, હે અરે હા.
ઓ
હવે તમે આ થઈને પણ ઘરને ખૂણે બધે, પણ હવે મોટા થાય છે ત્યારે પપ્પા બેંગડી લાવો, પપ્પા એકડી લાવો, હવે એમાં બધું લાય લાય કરવાનું રહેશે. હવે તમારા પગારમાં માથે દીવ કેટલો રહેશે?
એ અંડા ભાઈ અત્યારે તો સરકાર પૂરે હારું કેટલું.
હા, પણ પૂરે, પણ તો કેટલું પૂરે?
બંગડીઓ ના લાઈ આલે,
હા, બંગડી જ ના લાવી આલે ને, હાડી જ ના લાવી આલે, હે હાબુના મરાસ ના લાવી આલે.
હાબુ ના લાઈ આલે.
હવે તમે સિટીમાં જો એટલે પપ્પા મારે બરાસ લાવજો.
ઓ
હવે મારે બધા ચાર દાડા રાખીને આમ બસડીને ભાગે પડે, વળી કાક પપ્પા બરાસ નથી, બરાબર, પપ્પા કોલગેટ નથી, હે હે દાદન તો કરવાનું ના હોય.
ઓ દાંતણ દાંતણ તો કરવાના હોય કોઈ લેબડાના બાવળિયાના
હા, હવે પપ્પા મારે ચડ્ડી ફાટી ગઈ, એ પપ્પા વળી બી દાડે ચડ્ડી.
શહેર વાળા ના કરે, નકર ગામડામાં કરે.
સીધી લાવશે, પોચ ચડિયું લાવશે વળે, અને એની મમ્મી જાય તો વળે કે દસ ચડિયું લાવરી પેલા હોમ તારે
હા હા એમ, એટલે દસ અડિયાના કોઈ એમને તો કઈ આવે નહીં.
એમને તો આવે ને.
હા, એટલે તો તમારે કેપેસિટી પ્રમાણે રહેવું પડે, તો તમારે બીએપી થોડુંક તો લાવવું પડે,
હમ થોડું સારું લાવવું પડે ને.
હા, વીસ વર્ષમાં હજી કોઈ તમે નથી કર્યું તો હજી તો તમારે
હમ. લોબસ
હવે કરવાનું.
ઉંમર તો હજી ઘણી પડી છે, તો હવે તમારે તો કઈડ વળગવા મળી.
હવે
કઈડ
હે
ના ના એમ નહીં,
કઈડ ચાલુ થઈ ગઈ.
કઈ
પચીસ વર્ષમાં જેટલું હવે કમાવું એટલું કમાઈ લો, પછી હાઈટ હોય ને
એટલે કઈડ ચાલુ છે એટલે તમે હવે તમને અનુભવ થશે કે મારો બેટો આપણે બાપ દાદાની જમીન માથે નથી, આ જમીનમાં અત્યારે તમે વેચવા દો છો, કાલા વેચવા દો, તમારો અદરક ખર્ચો છો, પણ વેચવા દો અહીંયા એક બે કરી અને બારસો રૂપિયા લે છે.
ભાવ જ આવતા નહીં મારા.
હે શું વધે કો હેડો? બરાબર. મરસાં તમે લેવા દો એક કિલાના તમારે સાડી ત્રણસો રૂપિયા લે છે, બરાબર.
હમ.
ગોળ લેવા જો કે સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયા, હે ખોટ લેવા દો કે પચાસ રૂપિયા.
સિત્તેર રૂપિયા.
વેપારીનો ભાવ તો હોય જ છે ને, તાર કે નથી હોતો.
કહો શું તમે કહો? એક હુવાવડે આવે પાંચ હજારમાં હુવાવડી પડે.
હા, પાંચ હજાર ઓછામાં ઓછા, નકર તો વીસે થાય ને તરીએ થાય.
કહો હા હા એ થાય.
તો એ તો થોડામાં થોડા પાંચ હજાર.
એટલે હવે એ ખર્ચો બધો તમે સરવાળો મારતા રહેતો કે હવે આટલેથી આપણે શરૂઆત છે. અને પછી કહેવાનું કે આપણે બૈરાને તારે એમ કહેવાનું કે અણદા બાપા અમે એક દાડો વાતો કરી ત્યાં લસી નાખવાનું. અને હવે આપણે હોનું આપે કમાશે ને એમ પ્રમાણે હવે કેમ કે હવે તમારે તો હજાર હજાર કમાવાના, પાંચ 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 હજાર તો કમાશો ને, એટલે એમાં તો બચત કરીને તમે હવે પછી દસ દસ તોલો લીશો કે હા હોનું હવે તમારે તો હવે પછી દસ દસ હજાર રૂપિયા આપવા મળે, પછી તમારે તો ભેગું થવાનું છે કે તમે
હોવે હોવે, એ વાત હા. હોવે. હોનું. હવે
સોના
હોનું લેશો કે હવે?
હોવે, એ વાત
હે
ના ના
હા.
હવે આ તે પોઈન્ટ માર્યો એટલે માર મારવો છે, ના કે ના મારો, તે માર્યો એટલે જ માર મારવાનો છે, બરાબર.
લીધા સોન
હવે તમે બૈરું બે એવી ખટક રાખજો કે આપણે ભેગા બાર મહિને
સોનાને. હા
થોડા થોડા ભેળા કરીને આગા પાછા આગા પાછા કરવાના.
કરી. હા હા એ તો બધી મને કોઈ ખબર ના પડે, આગા બધું તમારે કરવાનું, એ મારે ક્યાં આવે?
આગા આગા પાછા કરે.
આ તો હવે મગજમાં આવશે અને લખી નાખશે. આ તો હા એ તો પોત લે, વીસ લે, તરી લે, એ તો તારે તો હવે પછી મોટું થવાનું ને.
પોસ તોલા જ લેવો પડે ને. પોસ તો પોસ તો લેવો પડે ને.
હમ
પછી કેમ કે વીસ વર્ષ એટલે આરે ભાવ પાછો પાંચ લાખ થાય છે ને, એટલે વળે કોમ આવશે ને.
હા હા કોમ આવશે ને, એટલે જે હવે લેવાનું હવે લેવાનું શરૂઆત કરી નાખો, બરાબર.
ચેવો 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 લેવરાય.
એટલે હવે તમને ખબર પડશે
હા
એ વાત હાચી.
કેટલું
લેવાની ખબર
શીરીક લેવરાય, શીરીક લેવરાય છે.
ભેગું થાય છે. હે
કે લેવાય છે કેટલી.
જારે કાકો ભલે અત્યારે તારે બૈરું ગમે એવું છે, વગર હાડી તારે ફરે છે, બરાબર.
હમ.
પણ તારે બરાબરનો આંકડો ભીડાય ત્યારે તારે પાંચ હજાર થાય તો હાડી લાવવી પડે ને.
સો ટકા લાવવી પડે.
હે ચમ કે આપણે આ એમ પ્રશ્ન મેં જો કે તારે ધારો કે બઈ મોણ હાદી થાય, આદા આડે દાડે તો આપણે કશું ખર્ચો નથી, પણ બઈ મોણ હાદી થાય તો એમને ડિલિવરી થાય તો ઓછો ખર્ચો થાય, કદાચ કોઈ ઓપરેશન વાળું થાય તો ખર્ચો થાય ને.
હમ. હમ.
હે તો આ બધો ખર્ચો જ છે અત્યારે, આ દરેકમાં ખર્ચો જ છે, બીજું કોઈ નથી.
ખર્ચો છે.
અમે એમ ને એમ અથમ બથમ કરી કરી અને લથમ બથમ કરી કરી આ બધા તમને મોટા કર્યા.
હવે તમે ભાળો ને તમે ખર્ચા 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 કરો અને અને વધે એમાંથી સોનું લાવ.
હવે તમે અભાળી અને તમે ભલા થઈ અને આ ખર્ચા લખી દો અને બાર મહિનાનો સરવાળો મારી દો, હોનું લીધા કરો હવે. અને એ અને પાંચ કિલો ને પાંચ કિલો જ લેવું જ પડશે ને.
પોસ તોલા. ના ના, તી એટલો બધો છે.
તો હવે તમે તો મોટા ભાઈ માણસો થઈ ગયા, તમારે તો હવે લેવું પડશે કે
પોસ તોલા.
લેવું પડશે, મોટા થઈ ગયા એટલે લેવું
મોટું થઈ ગયા પાછા તમારે તો બસાવ કરવાનો છે. અમે તો કર્યો નથી, અમે તો ના અમે તો ગાઢું ગોડીથી કાઢ્યું.
ઓ તમે તો કોઈ ભેળું નથી કર્યું ને? હા હા
અમે કારા કે કે તમને વી વી ના કર્યા તો ગોડીથી કાઢ્યું, તાર મોટા છે કે એમને તો.
હા, અમારે તો પાછું ભેળું કરવાનું, સોનું લેવાનું,
હા, તમારે તો હોનું કરવાનું ભેગું હવે.
હવે હોનું ભેળું કરે,
પાછું મોટું ગાડીઓ લાવવાની.
હા,
હોનું ભેળું કરાવી દુકાને કેવા સરવા ગયા છે રૂપિયા વાળા એમ કહો.
હવે
સરવાળા ઈનું ઈ છે અંદર
એટલે ભઈલા આ
એનું વી તરી વરસ મોરની વાતો કરો કે અત્યારની વાતો,
રૂપિયા.
હા
એનું ઈ
હા, હરખું
એનું છે,
છે બસ, એનું ઈ છે,
ઈનું ઈ
એનું
સમય
છે, હરખું છે
એ સમય એનો છે.
એનો ઈ છે.
ઈનું ઈ છે.
કરે કરે અભય કરે એના બાપનું છે.
ભલે કે તમે કશું ના કરો,
આ ચેવું છે કે જેને બોળી આવક આવે છે, બસાવ થાય છે, બધું થાય છે.
આવક આવે છે
હવે તમે આ બે ભાઈ જો ભેગા રહીને બધી રીતનું જો ખર્ચાનું ભેગું હેડતું હોય, આ ત્રણ ત્રણ આવક આવતી હોય, ત્રણેય આવક એની ભેગી થતી હોય તો બચત થાય, બરાબર.
તો બધું થાય, બધું થાય એમ.
હવે તો તાર ભાઈની નોકરો જીન ખાતા હોય તમે નોકરો, જીન ખાતા ઓલે નોકરો.
હોવે, ત્રણ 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 સુલા.
ત્રણ હવે ત્રણ એક ટીપરીમાં તાર બે હવે હું તને એ દાખલો આલો.
હો,
હવે ઓય તાર બે રોજ છે હોજનું, અને તમે બધા ભેગા થો, એક ટીપરી તાર બે બે ટીપરી ના રેડે.
ઈ એક ટીપરી રેડ.
એ એ હવે એ એક ટીપ તાર બી એક ટીપરી રેડે, મને બધી ખબર છે.
હું કઉ છું કે અલ્યા ભાઈ થોડું વધારે રેડ. ચાર. હો હો
હવે એક ટીપરીમાં તમે ત્રણ ત્રણ જણા તમે છો ને, હે ત્રણ તમે ને ઓલા કેટલા, ચાર થી પાંચ, ચાર ચાર ને તાર બેની પાસે બે કેટલા છે બધાથી?
હો હો હો, ચાર ચાર. હો, ઘણા છે, ચાર ને પોસો સાત આઠ જણા.
આઠ જણા છે ને, આઠ જણાને તાર બી એક ટીપરીમાં શાક ખવાડે બરો, બરાબર.
હો, ખબર.
હવે તાર બૈરું જો અહીંયા નોખો સુલો કરે એટલે બે ટીપરી તાર બૈરું રે
બે ના જોવે, એને પોસ જોવે.
ના પહોંચું બતાવ ને, હોનું લેવાનું છે બેટું,
સોનાનો ભાવ આવ્યો.
હોનાનું લેવા. આ તો તારા દાળી પોઈન્ટ આવશે, આ હોનું ભેગું કરવાનું છે. એટલે બે ટીપરી, એક ટીપરી, બે ટીપરી તારી ને બે પોચ ટીપરી તેલ દોવે. કેટલું દોવે?
અને એ પાલનપુર વાળાની વાત જ ના કરે, બે ટીપરી ના ચાલે.
અરે પોચ ટીપરી મો એક
સવારમાં નાસ્તો કરવાનો, ભાખરી ત્રણ ચાર ટીપરી જોવે સો ટક ભાખરી કરવા, ખાવાનું બે ટક થઈ ગયું પછી.
હા બરાબર. હવે પોચ ટીપરીઓ, હા પોચ ટીપરીઓ તેલ દોવે.
આખા દાડામાં પાંચ હોય છે
હવે હોદે પોચ ને હવારે પોચ, દસ ટીપરીઓ થાય. આ એક ટીપરીમાં તારી બે હલવે એના ટકાને પોચ ટીપરી થાય.
અને ફ્રીજ ભરેલું જોવે. અમારે પાલનપુરની નોખી વાતો છે પાછી.
હા, એટલે બધે અત્યારે
એ તો હાલે ને.
બધે બધે નવા બૈરાનું.
બૈરાનું બધે બૈરા અત્યારે માતર જો બૈરાને જો અમે જો કોક ને તો તમે કાકા ટક ટક થો તો તમને શું ખબર પડે? તમે તો કોઈ કર્યું જ નથી. મારું બેટું કોઈ કર્યું નહીં તાર તમને એમ ને તમે હડપજીને મોટા છે આપરા.
હવે તૂટી ગયા, પૈણ આયા હોદાયા તો
હા, તમે હડપજીને મોટા છે આપરા.
ચચાર તો ઓલે ટોણા કર્યા.
હવે તો મારી
હવે તમારે કોઈ કરવાનું નહીં, હવે તો તમારે હડપજીને બધું થઈ જાય છે.
કશું ના થાય ત્યાંથી.
તમારે તો હવે હડપજીને હમણાં હોજ ની કહે છે બલોરમાં ગાડી ઉતરશે ને બધે ઓનલાઈન આવી જાય છે, ક્યાં પૈસા ભરવાના છે.
હવ ગાડે હવ
ત્યાંથી આવે ઓનલાઈન કોટે મેલે ઓનલાઈન.
બધું કાગળિયા હાલવાનું.
હવે તો કોટામાં મળે છે, સારું છે ને કે એટલું તો ન કે
તમે કે શું કર્યું શું કર્યું?
હા, એટલે આ બધું મગજમાં આવું છે. વસ્તી સમજ્યા વગર વાતો કરે, પણ એ બાર મહિના તમે નોખા રહેશો અને બાર મહિનાનો સરવાળો મારશો એટલે બાર મહિને તમે વધારે નહીં પણ ઓની ભરી હોનું લેવાનું, આપણે વધારે ના લેવાનું, ઓની ભરી અને આ લિસ્ટ રસી રાખવાનું.
હમ. અમારે ઊભા છે તો કેતા નથી.
ના ઊભા જ ના હોય, પણ બચાવ થાય છે ને.
સોનું લેવા.
બે જણા તો હવે તો ને ખો ભાખરી ને દો, પકોડી ખાવા ને દો, કશું કરવા ને દો. તમારે ના, તમારે તો લુગડાને અમે થીગડા મારેલ છે, તમારે તો થીગડા નહીં હોય કે?
ના, અમાર ઠીક.
હા, થીગડા ના હોય એને હોનું લઈ કે.
આપણે કે એમ કે લુગડા થીગડું મરે પણ કોઈ પેટે થીગડું મરે છે એમ કે પેટે તો ખાવા જોવે ને એમ, પેટ થોડું ખાલી રહે છે.
ખાવા તો જોઈએ.
લુગડા થીગડું મારીએ આપણે ગમે એમ હોય તો કે હેડો સાવલા ખાવા.
બે હમણે છેલ્લા નવસો નવસો બે મહિને તો બિલ આવે.
હા,
પછી બાટલા ભરાવે બે મહિને કે બાટલો અમુક કે સુલે ના રહો કે.
કોઈ.